નમસ્કાર દર્શક મિત્રો, ખબર અરવલ્લીમાં આપનું સ્વાગત છે. હું છું અલ્પેશ રાઠોડ. લોકોને સમસ્યાઓ હોય પરંતુ એનો નિકાલ પણ થતો હોય છે, પરંતુ જ્યારે કુદરત રૂઠે ત્યારે આ સમસ્યાઓ વધુ વકરતી હોય છે અને જો તંત્ર પણ સાથ અને સહકાર ન આપે તો લોકો જાય તો ક્યાં જાય એ સવાલ ઊભો થતો હોય છે. આવી જ એક ઘટના Malpur talukana બામણી ઓઢા ગામે જોવા મળી છે, જેમાં પ્રથમ વરસાદે એક કાચું મકાન ધરાશાયી થઈ ગયું હતું. આ મકાન
તમારું મકાન છે?
હા.
શું નામ છે?
સરતાનભાઈ.
સરતાણભાઈ ચંદાભાઈ વણઝારા.
ચંદાભાઈ. હા.
ગામ બામણી ટાંડા, માલપુર તાલુકો છે ને?
બામણી.
અને કેટલા સમયથી તમે આ તલાટીને સરપંચને જાણ કરીશું?
2-4 વખત તલાટી પણ કે ઓનલાઈન કરી દે કે જોવા આવતા જ નથી.
જોવાય નથી હાલતા અને તમને કોઈ સહાય આલી નથી આજ દિવસ સુધી.
નથી. પહેલા વાર હાથમાં પડેલું છે.
ધરાશાયી થતા વણઝારા પરિવાર મુશ્કેલીમાં મુકાઈ ગયો હતો. વણઝારા પરિવારે મકાન પડી જતા તાત્કાલિક ધોરણે નિયમ અનુસાર આંબલિયા પંચાયતના તલાટી અને સરપંચને જાણ કરી હતી, પરંતુ આજ દિન સુધી ના પંચાયતમાંથી કોઈ આવ્યું છે જોવા માટે કે તલાટીએ કોઈ પણ જાતની તસદી લીધી, જેના કારણે આ લોકોને નિયમ અનુસાર મળતી સહાય પણ મળી શકતી નથી. આ સહાય ન મળતા હાલત કફોડી બની છે. બીજા નંબરમાં જો એ આગા પાછી કરીને મકાન બનાવવાની કોશિશ કરે અને પછી જો તપાસ કરવાવાળા આવે તો પછી મોઢામાં આવેલો કોળિયો પણ ઝૂંટવાઈ જાય. એટલા માટે આ લોકો વણઝારા સરતાનભાઈનો પરિવાર છે, એ પરિવાર આજે પણ બાજુમાં તંબુ મારીને રહેવા મજબૂર બન્યો છે. તો સરકારને અને તંત્રને, Malpur talukana વહીવટી તંત્રને એક માનવતાના ધોરણે ખબર અરવલ્લી અપીલ કરી રહ્યું છે કે તાત્કાલિક ધોરણે આ વ્યક્તિની તપાસ કરવામાં આવે, સ્થળ તપાસ કરી અને મળવાપાત્ર સહાય તેને ચૂકવી દેવામાં આવે. Malpur તાલુકામાં આ ગામની બીજી એક સમસ્યા પણ છે. આઝાદીના દાયકાઓ બાદ લગભગ 45 વર્ષ પહેલાં આ ગામમાં રસ્તો જોવા મળ્યો હતો અથવા તો રસ્તો બન્યો હતો, પરંતુ અત્યારે રસ્તાની હાલત એટલી બધી કફોડી છે કે ત્યાં ચાલવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યાં વાહનો લઈને જવાની તો વાત જ બાજુ પર રહી, કેમ કે વાહન લઈને જાય તો તરત જ વાહનોના ટાયર ઉતરી જતા હોય છે. જ્યારે ત્યારે ચૂંટણીઓ આવે ત્યારે નેતાઓ મસ્ત મોટા વચનો આપે છે. આ લોકોના ગામની પાયાની સુવિધાઓ પણ માનો કે છીનવાઈ ગઈ છે. આ ગામ એવું છે કે જાણે આઝાદીની લડાઈ પહેલાંની જે પરિસ્થિતિ હતી ગામની, એ જ પરિસ્થિતિમાં આજે જીવી રહ્યું છે. એટલે કે એવું કહી શકાય કે આ ગામ વિકાસથી વંચિત છે. સરકાર અને અધિકારીઓ વિકાસના જે બણગા ફૂંકે છે એને ખોટા સાબિત કરતા આ ગામ એનું ઉત્તમ ઉદાહરણ છે. એટલે એવું કહી શકાય કે તંત્રને પણ લપડાક મારતા આવા ગામોની મુલાકાતો જો તટસ્થતાથી વિરોધ પક્ષો અને વિરોધ પક્ષના નેતાઓ લે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. લોકો અને વિકાસ માટે બામણી ટાંડા ગામ.